જય હિન્દ ભાઈ, જય હિન્દ, જય ભારત. આજે 15 ઓગસ્ટના જે સ્વતંત્ર દિવસ નિમિત્તે જે આજે 1947ના દિવસે એ દેશ આઝાદ થયો છે ને એને લઈને આખો ભારત દેશ વિશ્વ સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છે, એ લોકોને હાર્દિક શુભકામનાઓ. પરંતુ સરકારે મને પણ અત્યારે જ જાણવાનું મળ્યું છે કે 8 તારીખે જે પરિપત્ર બહાર પાડીને જે 15 ઓગસ્ટે જે ગ્રામસભા રાખવામાં આવી છે એ કેટલાક લોકોને ખબર નથી. એટલા માટે હું તમને જાણ કરવા આવ્યો છું કે ગ્રામસભાનું આયોજન કરવાનું હોય તો એના 15 દિવસ પહેલાં ગામ લોકોને જાણ કરવાનું હોય છે. એમાં આપણા ગામના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચ, 8થી 16 જેવા સભ્ય હોય છે, એ લોકોને પણ જાણ કરવાનું હોય છે. અને સરપંચ તરીકે આખા ગામમાં તલાટી અને સરપંચ મળીને આ ગામ સભા જો આયોજન કરવાનું હોય તો ગામ લોકોને જાણ કરવી પડે, કારણ કે એમાં મુખ્ય અધિકારી તરીકે તલાટી આવે છે. અને ઓછામાં ઓછી એટલે ફરજિયાત ગ્રામસભા વર્ષમાં 2 વખત રાખવામાં આવે છે અને એવું લાગે તો એનાથી વધારે પણ કરી શકે છે. ગ્રામસભા રાખવાનો હેતુ એટલો જ હોય છે કે ગામના કેટલાક કામો જે નાનોથી નાનો વ્યક્તિ એ ગ્રામસભામાં આવીને રજૂઆત કરી શકે, અમને એના વિકાસનું કાર્ય કરી શકે. દાખલા તરીકે જે રસ્તાઓ હોય, ગટર હોય કે લાઇટ હોય, ને અત્યારે ટેકનોલોજી જમાનામાં કે કોમ્પ્યુટર વ્યવસ્થા હોય, અત્યારે હાલ ગુજરાતની અંદર ગામે ગામે લાઇબ્રેરીઓ ખોલવા લાગી છે, તેના હોય કે રમતગમતની વાત હોય, એવા અનેક પ્રશ્નો લઈને જે આપણે ગ્રામસભામાં રજૂઆત કરવાનું હોય છે. પરંતુ આજે ગુજરાતની અંદર 8 તારીખે પરિપત્ર બહાર પાડે છે અને ચાલુ એમએલએ હોય છે એમને પણ જાણ નથી હોતી અત્યારે હાલમાં, કે લેટ થઈ જાય છે કે 2-3 દિવસ બાકી હોય ત્યારે એમને માહિતી મળે છે, તો કેવી રીતે મેસેજ કરવા, લોકોને જાણ કરવા. અને તમે માહિતી, આજે ટેકનોલોજીનો જમાનો છે, તો તમે માહિતી સોશિયલ મીડિયા બી મૂકી શકો છો. અને તમે તલાટી અને સરપંચને જે જાણ કરી છે તો એ લોકોને બી તમે ફરજ આપો કે ગામના લોકોને જાણ કરો.
પછી ગામના લોકોને ખબર જ નથી હોતા અને ગ્રામસભા છે એમ કરીને લોકોને ખાલી એક તરફી નિર્ણય લેવા માટે કે જે લાગતા વળગતા છે અને જે આપણું વિરોધ નહીં કરે એવા લોકો સાથે બેસીને જે ગ્રામ સભા યોજે છે એ યોગ્ય નથી, બરાબર? એટલે ગામનો વિકાસ કરવા માટે સૌથી મોટો આપણા ગ્રામજનોનો સાથ સહકારની જરૂર હોય છે. એમાં આપણું ખાસ પાત્ર સરપંચશ્રી હોય છે અને ગામનો વિકાસને આગળ લઈ જવા માટે તલાટીનો સૌથી મોટો ફાળો હોય છે કે ગામનો પ્રશ્નો હોય એ અગાડી પણ અગાડી લઈ જઈને એમનું કંઈ નિરાકરણ કરે. પરંતુ પરિસ્થિતિ એવી છે કે મને આજે એક ભાઈનો ફોન આવ્યો તો ખબર પડી કે આજે ગ્રામસભા છે. તમે વિચાર કરો, ગ્રામસભા આજે સૌથી એમ કે સૌથી મોટી ગ્રામસભા, બરાબર? તો છતાં જો ગામના લોકોને જાણ નહીં મળે તો વિકાસ કેવી રીતે થવાનો? આજે સમયસર જ્યારે કોઈ દાખલો લેવાની વાત હોય કે અન્ય કંઈ રેશન કાર્ડ અલગ કરાવવાના હોય, એવા દરેક કામો હોય છે, ત્યારે તમે તમારા કામ માટે જાઓ છો ત્યારે પહેલાં એમ કહે છે કે તમારો ઘરવેરો બાકી છે એ તમે ભરી લો, તમારો પાણી વેરો છે તે ભરી દો, બરાબર? આ તમે ભરાવામાં એક્ટિવ છો તો પછી ગામનો વિકાસ કરવા માટે કેમ નથી? અને ગ્રામસભા લોકો લોકો વડે ચાલતી છે ગ્રામસભા, તો એ ગામજનો નક્કી કરે એ કરવાનું છે. તો તમે ગામજનોને નહીં બોલાવો અને જાણ નહીં કરો એનો મતલબ શું? એટલા માટે ગુજરાતના નવયુવાનો જાગી જાઓ અને જેટલા પણ યુવાન જાગૃત થઈ ગયા છે એમના મેસેજો પણ મેં જોયા કે અમે અત્યારે ગ્રામસભાની અંદર ખાસ કરીને નવયુવાનો જે ગ્રામસભામાં પહોંચ્યા અને એમને વાત કરી કે અમારા ગામમાં લાઇટોની, રાતના લાઇટોની સગવડ નથી, કે અત્યારે જે ઓલિમ્પિકની તૈયારી કરતા તેના માટે ગ્રાઉન્ડ નથી, લાઇબ્રેરી નથી. આ જાગૃત યુવાન તરીકે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરે છે, તો આપણે કેમ નહીં? હવે પછી ગ્રામસભા હોય, હું તો કેમ 15 દિવસ નહીં, એક મહિના પહેલાં ગામે ગામ સુધી અને ગામના સરપંચ અને તલાટીને એવી જવાબદારી સોંપી દઉં કે એક પણ ઘેર બાકી નહીં રહી. આ ગ્રામસભા છે, તમારે દરેક આવવાનું છે અને જે ગામના જે પ્રશ્નો છે એનું નિરાકરણ માટે આપણે બેસવાના છીએ. તો આ બધું થવું જોઈએ. ક્યાં સુધી એક તરફી ચાલશે?
એટલા માટે ખાસ કરીને હું કહું છું ને દરેક યુવાનો, બહેનો, માતાઓ, ગ્રામસભા આપણા માટે જ છીએ. આપણે ગામમાં ત્યાં આપણા જ ગ્રામ પંચાયતમાં જવાની છે ને આપણી જ આપણે વાત કરવાની છે ને આપણા જ ગામના વિકાસની વાત કરવાની છે. તો કેમ એક દિવસ આપણે નહીં ટાઈમ કાઢી શકીએ? તમને જ્યારે પણ જાણ કરવામાં આવે ત્યાં તમે આ ગ્રામસભાની અંદર અવશ્ય ભાગ લેવો અને ગામના પ્રશ્નોનો ઉજાગર કરો અને ગામનો વિકાસ કરો. જાગી જજો મિત્રો, આ ગ્રામસભા બહુ મોટી છે. ખોટા ઠરાવો પાસ કરીને બધું બહુ બધું ખવાઈ જાય છે. તમને બધાને ખબર જ છે, મારે વધારે નથી કહેવું, બરાબર? કેટલું પછી બહુ બધું કહેવું છે, પરંતુ અત્યારે આપણે ગ્રામસભાની જ વાત કરીએ છીએ, બરાબર? હું પણ અત્યારે એનો અભ્યાસ જ કર્યો, મેં પણ અત્યારે ફોનમાં, એમ તો ખ્યાલ જ હતું, પરંતુ સરકારના નિયમ મુજબ શું ચાલે છે એ પણ જોવું પડશે ને, એ પછી તમારી સામે આવ્યો છું. એટલે તમે લોકો હવે ગ્રામસભા સૌથી મોટી ગ્રામસભા છે. લોકસભા કે સાંસદ કરતાં પણ સૌથી વધારે પાવર ગ્રામ પંચાયતને આપવામાં આવેલો છે. એટલે ગ્રામ પંચાયત નક્કી કરે એ જ ચાલશે, બરાબર? એટલે નવયુવાનો જાગી જજો. ખરેખર આપણે જાગશું તો આપણો ગામનો વિકાસ થશે, શિક્ષણ આગળ આવશે, આરોગ્ય થશે, રસ્તાઓ બનશે, લાઇબ્રેરીઓ બનશે, બરાબર? તમે નહીં જાગશો તો બારોબાર ગ્રામ સભા પૂરી થઈ જશે અને ખોટીઓ સહીઓ થઈ જશે અંદર, બરાબર? એટલા માટે હવે પછી સરકારને પણ હું આહવાન કરું છું કે ગ્રામસભા હોય મહિના પહેલાં જાહેરાત કરી દઉં કે આજે ગ્રામસભા રાખવામાં આવેલી છે, ગ્રામસભા રાખવાની છે. આજે તમે આખા આખા ગુજરાતની અંદર દરેક ગ્રામ પંચાયતો કે નગરપાલિકા ત્યાં આગળ તમે જાહેરાત કરી દીધી કે 15 તારીખે ગ્રામસભા રાખવાના છે. એમએલએને સમય પર પડી તમારું જાહેરનામું નહીં મળે એ ગ્રામસભાનું, તો પછી એ લોકો મેસેજ કેવી રીતે અમને જાણ કરી શકે? તમે લોકો પંચાયતમાં જાણ કરી છે તો પંચાયતના લોકોને ઘરે ઘરે મોકલો, તમારી ફરજમાં છે અત્યારે. હવે પછી જો જાણ નહીં કરે, કાયદેસર એમની પર ફરિયાદ, કાયદેસર એમની કાર્યવાહી કરો એમની પાસે, એમની સામે. અમને કેમ જાણ નથી કરતા? અમે પણ આ દેશના નાગરિક છીએ, અમારો બી અધિકાર છે.
અમે પણ અમારા ગામના પ્રશ્નોને નિરાકરણ લાવવા માટે રસ્તો કરી શકીએ છીએ. અમારે કંઈ કરાવવું હોય તો અમે કંઈ બોલવા માટે ત્યાં હાજર રહીએ તો ખબર પડે કે ખોટું ને સાચું શું છે, બરાબર? એટલા માટે દરેક નવયુવાનો હવે પછી સરપંચને અને તલાટીને આજે જ જઈને જાણ આપી દઉં કે આજ પછી અમને ઓછામાં ઓછા 15 દિવસ અને વધારેમાં વધારે 30 દિવસ પહેલાં અમને જાણ કરજો કે આ ગ્રામસભા રાખવાની છે. ગ્રામસભા રાખે એટલે નવયુવાનો, બહેનો, માતાઓ ફૂલ તૈયારી કરીને જજો કે આપણે આપણા ગામ માટે શું કરવું છે, આપણા ગામના વિકાસ માટે શું કરવું જોઈએ, બરાબર? આટલું કહીને હું વિરામ કરું છું. આપનો આભાર ને આપના સુધી એવી દરેક માહિતીઓ ગામના વિકાસને લગતી અને હક અધિકાર માટે હશે તો હું તમને જણાવીશ. આભાર. હું આપના પ્રિય મિત્ર એડવોકેટ સહદેવ વસાવા. જય ભારત, જય હિન્દ.